ભાવનગરના સિહોરમાં એસીબીની ટ્રેપ સામે આવી છે. લાંચી અધિકારી કે જે સકંજામાં. સિહોર તાલુકા પંચાયતના વર્ગ ત્રણના વિસ્તરણ અધિકારી પર લાંચ માંગવાનો આરોપ છે. ક્લસ્ટર કોઓર્ડિનેટરની નોકરીમાં ફરીથી પાછા લેવા અને તેમનો બાકીનો પગાર આપવા અને પોલીસ ફરિયાદ નહીં કરવા લાંચિયા અધિકારી દશરથસિંહ ચૌહાણે બે લાખની લાંચ માંગ્યાનો આરોપ છે. એસીબીની ટીમે ફરિયાદને આધારે છટકું ગોઠવ્યું, જેમાં દશરથસિંહ ચૌહાણે ફરિયાદીના મિત્ર સાથે વાતચીત કરી લાંચના નાણાં પોલીસ કોન્સ્ટેબલ ઋતુરાજસિંહ પરમાર, ખાનગી વ્યક્તિ જીગર ઠક્કર અને વિરેન્દ્રસિંહ ગોહિલને આપવાનું કહ્યું હતું. એસીબીના છટકામાં લાંચો પોલીસ કોન્સ્ટેબલ ઋતુરાજસિંહ પરમાર અને જીગર ઠક્કર ઝડપાયા છે, જ્યારે મુખ્ય આરોપી દશરથસિંહ ચૌહાણ અને વિરેન્દ્રસિંહ ગોહિલ ભાગવામાં સફળ રહ્યા. ગુનો નોંધી એસીબીની ટીમે ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. ભાવનગરના સિહોરમાં એસીબીની ટ્રેપ સામે આવી છે. લાંચી અધિકારી કે જે સકંજામાં. સિહોર તાલુકા પંચાયતના વર્ગ ત્રણના વિસ્તરણ અધિકારી પર લાંચ માંગવાનો આરોપ છે.